પોલ પણ ખુલી જતી હોય છે. ભાવનગરના પાલીતાણામાંથી પણ કંઈક એવા દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં પ્રથમ જ વરસાદમાં કઈ રીતે નાળું તૂટ્યું તેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો.
આપણે આ જોઈ રહ્યા છીએ, આ વિકાસ મોડલ, ગુજરાતનું જે મોડલ છે એમાં જે ભ્રષ્ટાચાર અત્યારે ફૂલો ફાલ્યો છે.
ભાવનગરના પાલીતાણાની આ સમગ્ર ઘટના, જ્યાં નવું નક્કોર નાળું તૂટ્યું. પીપરડી બે ગામમાં બનેલું નાળું પહેલા વરસાદમાં કઈ રીતે ધોવાઈ ગયું છે.
આ પીપરડી બે ગામના વાડી વિસ્તારમાં વિકાસ છે ને એ આજે ગામ લોકોએ કે અવળા ખાડા જો ટેમ્પો આવે એટલે આ ટેમ્પો કરવા માટે પણ આવ્યા છે અને ગામવાળાનું કહેવું છે કે આમાં કઈ કામ જ નથી થયું, નકરો ભ્રષ્ટાચાર જ થયો છે અને એના કારણે જો આ કવડા કવડા ખાડા પડ્યા છે.
પંદર દિવસ પહેલા જ આ નાળું બનાવવામાં આવ્યું હતું. નાળું તૂટતા તંત્ર પોતાની ભૂલ છુપાવવામાં કામે લાગ્યું છે. રાતોરાત નાળા પર સિમેન્ટ અને રેતી પાથરી દેવામાં આવી. લોકોએ નાળું બનાવવામાં ભ્રષ્ટાચાર થયા હોવાની ફરિયાદ કરી છે.
લગભગ દસ
પાલિતાણા તાલુકાના પીપરડી નંબર બે ની અંદર વાડી વિસ્તારમાં જવા માટે થઈને દસ લાખથી વધુના ખર્ચે નાળાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ એટલી નબળી હદે જે કામગીરી કરવામાં આવી હતી જેના કારણે થઈને માત્ર પંદર દિવસની અંદર પ્રથમ વરસાદે તે આ નાળું છે એ તૂટી જવા પામ્યું હતું. આપને હું બતાવવાનો પ્રયાસ કરીશ કે જે આ પીપરડી ગામની અંદર વાડી વિસ્તારમાં જવા માટેનો જે આ રોડ છે અને એ રોડની ઉપરથી સેંકડો લોકો છે, ખેડૂતો છે આ વિસ્તારમાંથી પસાર થતા હોય છે અને એ વખતે પાણી આવવાના કારણે થઈને ખેડૂતોને મુશ્કેલી પડતી હોય છે. ત્યારે એવા સમયે તંત્ર દ્વારા અહીંયા દસ લાખથી વધુના ખર્ચે નાળું બનાવવામાં આવ્યું હતું, પરંતુ માત્ર એક જ વરસાદે આ નાળાની સ્થિતિ છે એ ભયજનક થઈ ગઈ હતી, કારણ કે વરસાદ આવતા જ આ જે નાળું છે નબળી કામગીરીના કારણે થઈને તૂટી ગયું હતું. ગામ લોકો દ્વારા વિરોધ કરવામાં આવવા છતાં તે મોડી રાત્રિ દરમિયાન કામગીરી કરી અને તંત્ર દ્વારા જે ઢાંક પીછોડો છે એ કરવામાં આવ્યો છે. ફરી હું બતાવવાનો પ્રયાસ કરીશ કે આપ જોઈ શકો છો કે રાત્રિ દરમિયાન તંત્ર દ્વારા આ જે નાળું છે એની ઉપર જે તૂટી ગયેલા ભાગ છે, ખાડા છે, બુરીને જે એનો જે ભૂલ છે એને દબાવવાનો પ્રયાસ છે એ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને તંત્ર દ્વારા જે કામગીરી થતી હોય છે કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે થઈને નબળી કામગીરી થતી હોવાના કારણે થઈને અનેક આવા જે કામો છે તે ભ્રષ્ટાચારના બોરિંગ સમાન સામે સામે આવી રહ્યા છે, પરંતુ તંત્ર છે એ યોગ્ય કામગીરી નહીં કરવાના કારણે થઈને લાખો રૂપિયાનું પાણી થઈ જતું હોય છે. નવનીત દલવાડી, ઝી મીડિયા, Bhavnagar. ગુજરાતની અંદર વિકાસના કામો તો અનેક થતા હોય છે, પરંતુ કામની પાછળ યોગ્ય જે જવાબદારી અધિકારીઓની હોય છે કે જે દેખરેખ રાખવાની એ નહીં કરવામાં આવતા અનેક કામો છે એ નબળા થતા હોવાનું પુરવાર થતું હોય છે. ત્યારે Bhavnagar જિલ્લાના જે પાલિતાણા તાલુકાનું પીપરડી બે ગામ છે કે જ્યાં આવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ ગામની અંદર દસ લાખથી વધુના ખર્ચે કોઝવેની ઉપર એક નાનકડું નાળું બનાવ્યું હતું, પરંતુ આ નાળું માત્ર પ્રથમ વરસાદે જ તે તૂટી જવા પામ્યું છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે પીપરડી ગામના જે લોકો છે આપણી સાથે જોડાયા છે, એમની સાથે સીધી વાત કરીશું. પહેલા હું આપને પૂછવાનો પ્રયાસ કરીશ કે આ જે નાળું છે એ કેટલા દિવસ પહેલા બન્યું હતું અને અત્યારે કેવી હાલત છે?
પંદર દિવસ થયા નાળું બન્યું એને, બરાબર. પછી જે કોન્ટ્રાક્ટર હતા એને દર વખતે મેં કીધું કે સારું કરો, સારું કરો, પછી એ લોકો કંઈ માન્યા નહીં. પછી જેવો તેવો જ પાણી આવ્યું છે, દસ ટકા જ વરસાદ, ત્યાં નાળું તૂટી ગયું છે. છતાંય મેં કીધું હતું કે મેં રિપેર કરી, રાતોરાત રિપેર કરીને વયા ગયા. પછી અહીંથી આ રોડ ઉપર બસોથી અઢીસો માણસોને હાલવાનું, વાડી વિસ્તાર પીપળી નંબર બે ને. છતાંય મેં કીધું મને બાયપાસ કાઢવાનું કીધું, બાયપાસ આજુબાજુ કાઢવાનો દે, વરસાદ થઈ ગયો એટલે એટલે આને ભલામણ બુદ્ધિ કરી કે અમને આ નાળું સારું કરી દો, મોટી વેણ છે. છતાંય અમારું કોઈ માન્યા નહીં.
અત્યારે તો દસ દસ પંદર દિવસ પહેલા એને બનાવ્યું છે નાવું, એને હેઠે કોપિંગ નથી ભર્યું, બરોબર? જે એમના ખાલી પાંચ ફૂટ ખોદીને એને બૂરી જ દીધું. એમાં કોઈ વસ્તુ એજન્સી વાળા ખુદ અહીંયા હારે હતા, એને મેં વાત કરી હતી તેથી મેં તમે વ્યવસ્થિત કામ કર્યું, એ કે વ્યવસ્થિત જ કામ કર્યું છે. ભાંગલા ભૂંગળા નાખી દીધા, હેઠે કોપિંગ નથી ભર્યું, ક્યાંય લોખંડ નાખ્યું નથી. ને પમદી રાતે બાર વાગ્યે બુરવા આવ્યા હતા પંદર વીસ જણા, એને બુરવા ના પડી તો એ તો વહી ગયા, પછી પાછા આવીને એને બૂરી દીધું. એમની અંદર હુઈ ગયા હતા, અમને કઈ ખ્યાલ નહોતો. આવું એને કર્યું છે, હાવ બોગસ કામ છે, અધિકારી ભેગા છે આમાં.
આ કોન્ટ્રાક્ટરો જે બોગસ કામ કરે છે એમાં સંપૂર્ણપણે અધિકારીનો ઢાક પીછોડો છે અને અધિકારીની સંપૂર્ણ મારું માનવું છે ત્યાં સુધી એની મર્યાદા, કારણ કે અધિકારી એને છૂટ આપે છે ત્યારે આ કામ થઈ રહ્યું છે. દસ લાખ ને એકાશી હજાર રૂપિયાનું આ નાળું કામ મંજૂર કરવામાં આવ્યું. આ નાળાની અંદર પંદર દિવસ પહેલાં જ બનેલું નાળું, પહેલાં જ વરસાદમાં જ્યારે પાણી આવ્યું, મોટા મોટા બબ્બે અઢી અઢી ફૂટના ખાડા પડી ગયા. ગઈકાલે જ અહીંયા થ્રી વ્હીલ ટેમ્પો નીકળ્યો, એ ટેમ્પો ફસાઈ ગયો. આ લોકો સ્થાનિક લોકો હાજર હતા, એ છતાં કોન્ટ્રાક્ટરને કામ કહેવામાં આવ્યું એટલે કોન્ટ્રાક્ટરે જવાબ ન આપ્યા. આના જવાબદાર અમલીકરણ અધિકારીનો મેં સંપર્ક કર્યો એટલે એણે એમ કીધું કે ભાઈ અમે કોન્ટ્રાક્ટરને કામ માટે થઈને કોઈ વર્ક ઓર્ડર આપ્યો નથી, કોન્ટ્રાક્ટરે જાતે કામ કર્યું જે નિયમની વિરુદ્ધનું છે. હંમેશા વર્ક ઓર્ડર મળે પછી જ કામ શરૂ થતું જાય છે. આ નાળાની નીચે પહેલાં એક નાનો એવો કોઝવે હતો જ ઓલરેડી. આ ભ્રષ્ટાચારને આ સરકાર, આ સરકારના બાબુઓ અને જે કાંઈ ગણો એ કોન્ટ્રાક્ટરો ઘોળીને પી ગયા છે.
ખૂબ નબળી કામગીરીના કારણે થઈને આ રોડ ઉપર પ્રથમ વરસાદે જ ગાબડા પડ્યા હતા, પરંતુ તંત્રએ પોતાની ભૂલ ઢાંકવા માટે થઈને આ ગાબડા પૂરી એની ઉપર પ્લાસ્ટર જે સિમેન્ટનું પડ પાથરી એની ભૂલને દબાવવાનો પ્રયાસ કર્યો છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.
અને હાલ તો